નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં આ શહેરમાં ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી. અમદાવાદ અને ગાંધીનગરના મધ્યમ વરસાદની આગાહી છે. રાજ્યમાં સિઝનનો સામાન્ય કરતાં આઠ ટકા વધુ વરસાદ. રાજ્યમાં આજે અને આવતીકાલે ભારે વરસાદની આગાહી છે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આગામી આગાહી કરવામાં આવી છે. તેમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા ભારે વરસાદની આગાહી છે. અરવલ્લી, પાટણ, મહેસાણામાં પણ ભારે વરસાદની આગાહી છે, જેમાં જૂનાગઢ, અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. ભાવનગર, ગીર સોમનાથ ભારે વરસાદની આગાહી છે, જેમાં વલસાડ, પોરબંદર ભારે વરસાદની પણ આગાહી સાથે નવસારી અને દમણ તથા દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદમાં, ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે બે દિવસથી બાદ મેઘરાજ વિરામ લેશે. રાજ્યમાં સિઝનના સામાન્ય કરતાં આઠ ટકા વધુ વરસાદ છે. જી હા મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી છે. સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે અને આવતીકાલે ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણામાં ભારે વરસાદની આગાહી છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદરમાં ભારે વરસાદની આગાહી છે. વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી છે. તેમાં બે દિવસ બાદ ફરી મેઘરાજ વિરામ લેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.